નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, royal classes YouTube ચેનલમાં હું તમામ વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત કરું છું. તો આપણી યુટ્યુબ ચેનલમાં વિદ્યાર્થી મિત્રો ધોરણ એકથી બાર અને વધુ વાત કરીએ તો ધોરણ દસ અને બારના વીડિયો આપણે લગાતાર મૂકીએ છીએ અને ઘણા બધા વિદ્યાર્થીઓ આપણા વીડિયો જોવે છે અને જે કંઈ સારી બાબત લાગે એ જણાવે છે અને જે શીખવું હોય એ પણ જણાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો ટોપિક છે ધોરણ દસ વિષય ગણિત પ્રકરણ નંબર ત્રણ આપણું જે ચાલે છે પ્રકરણ ત્રણ, એના કુલ આપણે સાત ભાગ એક બે ત્રણ ચાર પાંચ અને સાત, પાંચ છ અને સાત ભાગ ભણી ચૂક્યા છીએ. તો અત્યાર સુધી આપણે મહત્વની ત્રણ રીત ભણ્યા છીએ બાળકો. પહેલી રીત છે આદેશની રીત, ત્યાર પછી આપણે લોપની રીત ભણ્યા અને ત્યાર પછી આપણે ચોકડી ગુણાકારની રીત ભણ્યા છીએ બાળકો. અને આજે પણ આપણે ચોકડી ગુણાકારની રીત જ ભણવાની છે. તો આજના આપણે કુલ બે દાખલા ભણવાના છીએ સ્વાધ્યાય. વિદ્યાર્થી મિત્રો, મારે લખવાનું રહી ગયું છે, હું તમને લખીને બતાવી દઉં છું કે આજે આપણે જે ચાલવાનું છે ને એ ટોપિક છે આપણો સ્વાધ્યાય પાંચ પોઈન્ટ ચારનો, બરાબર? તો પાંચ પોઈન્ટ ચારના કુલ આપણે આજે બે દાખલા ભણવાના છે. કેટલા ભણવાના છે બાળકો? બે. એટલે ખાસ યાદ રાખજો. હવે આપણે આગળ વધીએ. તો આપણો આજનો વીડિયો લેક્ચર ચાલુ કરવા જતાં પહેલાં તમામ વિદ્યાર્થીને મારે નમ્ર વિનંતી છે કે આપણી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર જરૂર કરે, જેના થકી આપણા વીડિયો તમને મળ્યા કરે બાળકો રેગ્યુલર. તો આજે આપણો આ જે ચોથો દાખલો છે એના વિશે આપણે વાત કરીએ. નીચેના પૈકી કયા સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ નથી અથવા અનંત ઉકેલ છે તે જણાવો. જો અનન્ય ઉકેલ હોય તો ચોકડી ગુણાકાર, કઈ આપણને કીધી છે? ચોકડી ગુણાકાર રીતે એનો ઉકેલ આપણે શોધવાનો છે વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, તમને જણાવી દઉં કે આપણને રકમ આપી છે. આ જે રકમ છે તે આપણું પહેલું સમીકરણ થાય અને આ જે રકમ છે એ આપણું બીજું સમીકરણ થાય. આ રીતના આપણને બે રકમ આપે છે, એક્સ માઇનસ ત્રણ વાય માઇનસ સાત બરાબર જીરો, ત્રણ એક્સ માઇનસ ત્રણ વાય માઇનસ પંદર બરાબર જીરો. એને આપણે શું કરવાનું હોય છે, એમાંથી આપણે એ એટલે કે આમાંથી આપણે હું અહીંયા લખી દઉં છું, તમને બધું ખ્યાલ આવે. A one, A two, B one, B two, C one અને સી ટુ આપણે શોધવાના હોય છે. તો અહીંયાથી આપણને મળશે એ વન, કંઈ નથી એટલે આપણે શું લખી દઈશું, એની જગ્યાએ એક લખી દઈશું. અહીંયાથી આપણને બી વન મળશે માઇનસ ત્રણ, કેટલા છે? સોરી, વહી ગયું છે બાળકો, હું ફરી વખત લખી દઉં છું, તમને ખ્યાલ આવશે. અહીંયાથી આપણને બી મળશે, અહીંયાથી આપણને સી મળશે, અહીંયાથી એ, અહીંયાથી બી અને અહીંયાથી સી. તો તમે જોઈ શકો છો કે આની સાથે આપણે સરખાવી દઈએ એ, બી અને સી, એ, બી અને સી. તો એ રીતે આપણે સરખાવીએ તો એ એટલે વન મળશે, બી એટલે માઇનસ ત્રણ મળશે, સી માઇનસ સાત મળશે. અહીંયા એ ટુ ત્રણ મળશે, બી ટુ માઇનસ ત્રણ અને સી ટુ મળી જશે પંદર. અને આપણે સરખાવીએ એ વનના છેદમાં એ ટુ, બી વનના છેદમાં બી ટુ, સી વનના છેદમાં સી ટુ, ત્રણેયને સરખાવશું તો ત્રણેયમાંથી કોઈ સમાન થતું નથી, માટે અનન્ય ઉકેલ મળે. શું મળે છે? અનન્ય ઉકેલ. માટે આપણે ચોકડી ગુણાકારની રીત કરીશું. કઈ રીત કરીશું? આજે આપણે ભણવાના છીએ બાળકો ચોકડી ગુણાકારની રીત. મારું આ થોડું ડિજિટલ રાઇટિંગ હોય છે એટલે થોડું અક્ષરમાં તમને ડિફરન્ટ લાગશે બાળકો, પરંતુ સમજવા માટે બહુ ઇઝી વસ્તુ છે. ઓકે બાળકો, આપણે આ બધું કાઢી નાખીએ અને આપણે આગળની સ્લાઇડ તરફ જઈએ તો તમને વધુ ખ્યાલ આવશે. તો હવે ઉકેલ મેળવવા માટે આપણે ચોકડી ગુણાકારની રીતનો ઉપયોગ કરીશું. કઈ? ચોકડી ગુણાકારની રીતનો ઉપયોગ કરીશું બાળકો. તો બાળકો આ છે ને ફિક્સ એક મેથડ છે કે જેમાં આપણને એક આખું એક્સનું બ્લોક બનાવવાનું હોય, એક વાયનું બ્લોક બનાવવાનું હોય અને બરાબર હોય છે વન. ખ્યાલ આવી ગયો ને? અને સૂત્ર પણ ફિક્સ જ છે. હું સૂત્ર તમને લખી દઉં છું કઈ રીતે લખાય. તમારે શું કરવાનું વિદ્યાર્થી મિત્રો, એક્સ ના છેદમાં બી વન બી ટુ, આપણે બીથી શરૂઆત કરવાની, સી વન સી ટુ બરાબર વાયના છેદમાં C one C two A one A two બરાબર વન is equal to એટલે કે ડિવાઈડ બાય એ વનના છેદમાં એ ટુ, બી વનના છેદમાં બી ટુ. અને પછી આનો આની સાથે ગુણાકાર થશે, આનો આની સાથે ગુણાકાર થશે, આનો આની સાથે ગુણાકાર થશે, આનો આની સાથે ગુણાકાર, આનો આની સાથે અને આનો આની સાથે. એ રીતનો આપણે આને કહીએ તો આ થઈ ગઈ આપણી ચોકડી ગુણાકારની મેથડ. કઈ થઈ ગઈ? ચોકડી ગુણાકારની મેથડ બાળકો. તો ખ્યાલ આવી ગયો કે નહીં? આ રીતના આપણે ચોકડી ગુણાકારની રીત આપણે ભણવાની છે. આજે કુલ બે દાખલા છે બાળકો, બહુ મહત્વના દાખલા છે, એટલે એકવાર શાંતિપૂર્વક જોઈ લેવા, એમાં કોઈ ભૂલ કરવી નહીં કોઈ વિદ્યાર્થી મિત્રોએ. ન આવડે તો તમે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી શકો છો, હું તમને સમજાવીશ. તો પહેલાં તો આપણે એ વન, બી વન અને C one, A two, B two અને સી ટુ જે આપણે શોધ્યા છે એ આપણે અહીંયા લખી દીધા છે. અને હવે આપણે એમાં કિંમત મૂકી દઈએ. શું કરીએ છીએ બાળકો? હવે આપણે કિંમત મૂકી દઈએ. તો જુઓ, પહેલાં છે બી વન બી ટુ, તો બી વન કેટલા છે? માઇનસ ત્રણ, અને બી ટુ કેટલા છે? માઇનસ ત્રણ. C one C two minus સાત અને માઇનસ પંદર, અને પાછું સી વન સી ટુ જ આવશે, તો માઇનસ સાત અને માઇનસ પંદર, અને ત્યારબાદ આવશે A one A two B one અને બી ટુ. એટલે કે મેં તમને કિંમત બતાવી ક્યાંથી ક્યાં કઈ રીતના મૂકી. તમને જો બહુ આ તમને એમ લાગતું હોય અટપટો છે તો હું તમને કાઢી દઉં છું, બરાબર? તમને બતાવી દઉં છું કે અહીંયા જે આપણને કિંમત આપેલી છે એ કિંમત આપણે આની અંદર મૂકી દીધી છે બાળકો. બીજો કશો જ આપણે ફેરફાર કર્યો નથી. બસ એક આ જ મેથડ તમને આવડી જાય, આ જ વસ્તુ આવડી જાય કે આમાં જે કિંમત છે બરાબર એ તમને ઉપરથી ભરતા આવડી જાય, એટલે આ દાખલો તમારી માટે બિલકુલ ઇઝી છે, કોઈ હાર્ડ છે નહીં. અને પરીક્ષામાં બાળકો આ બે ગુણ અને તમને ત્રણ ગુણમાં પૂછાય છે, એટલે ખાસ મહેનત કરવી, આમાં કોઈ પણ પ્રકારની તમારે ભૂલ કરવી નહીં બાળકો. ચલો આપણે આગળ વધીએ. હવે આપણે કિંમત તો મૂકી દીધી બાળકો અહીં, હવે એનો આપણે ગુણાકાર કરીશું. તો જો ત્રણ ગુણ્યા કેટલા કરવાના છે? પંદર. તો તમે જોઈ શકો ત્રણ ગુણ્યા પંદર, પછી ત્રણ ગુણ્યા સાત, તો ત્રણ ગુણ્યા સાત, સાત ગુણ્યા ત્રણ, તો સાત ગુણ્યા ત્રણ, પંદર ગુણ્યા એક, તો પંદર ગુણ્યા એક, નિશાની હું નથી બોલતો, એક ગુણ્યા માઇનસ ત્રણ અથવા ત્રણ માઇનસ ત્રણ ગુણ્યા એક પણ લખી શકો છો, અને ત્રણ ગુણ્યા માઇનસ ત્રણ, તો ત્રણ ગુણ્યા માઇનસ ત્રણ. હવે આપણે ગુણાકાર કરવાનો છે, એટલે કે કઈ રીતે? તો જેમ કે આ પંદર તેરી કેટલા થાય બાળકો? પિસ્તાલીસ થાય કે નહીં? માઇનસ માઇનસ પ્લસ થઈ જશે. આ ત્રણ સત્તા કેટલા થઈ જશે? એકવીસ, વચ્ચે માઇનસ હશે, સાત તેરી એકવીસ, આગળ માઇનસ, અને આ પંદર એકા પંદર પણ પ્લસ થઈ જશે, અહીં પંદર, ત્રણ એકા ત્રણ પણ માઇનસ, અહીંયા પ્લસ થઈ જશે, ત્રણ તેરી નવ. એ જ વસ્તુ તમને જોવા મળશે આગળ, તમે જોઈ શકો છો.
આ જ કિંમત જોવા મળશે. પિસ્તાલીસ, એકવીસ, માઇનસ એકવીસ, પ્લસ પંદર, માઇનસ ત્રણ અને માઇનસ નવ. તમને ન દેખાય તો ફરી વખત તમને હું સમજાવી દઉં તો તમને વધુ ખ્યાલ આવશે બાળકો. તો જો આ છે ત્રણ ગુણ્યા પંદર, આપણે ત્રણ ગુણ્યા પંદર કરીએ તો પિસ્તાલીસ મળે. ત્રણ સત્તા કેટલા થાય? એકવીસ, પણ એ પ્લસ એકવીસ, આગળ નિશાની માઇનસ માઇનસ જ રહેશે. અહીંયા ત્રણ સત્તા એકવીસ, અહીંયા પંદર એકા પંદર, અહીંયા ત્રણ એકા માઇનસ ત્રણ અને ત્રણ તરી નવ, પરંતુ પ્લસ. એટલે આમાં ભૂલ નહીં કરી કોઈ પણ વિદ્યાર્થી મિત્રોએ. થોડું ટૂલ્સ આપણને હેરાન કરે છે વચ્ચે. ભણાવવા માટે બહુ ઇઝી વસ્તુ તમારી માટે બાળકો આપણે ઉપલબ્ધ કરેલી છે. આગળ વધીએ. હવે એક્સ, વાય અને વન આ ત્રણ જ વસ્તુ છે, તમે જોઈ શકો છો. અહીંયા પણ એક્સ છે, અહીંયા વાય, અહીંયા વન, બધી જગ્યાએ એક્સ વાય વન. આપણા સૂત્રમાં પણ એક્સ વાય વનનો ઉલ્લેખ થાય છે. તો હવે આપણે એક્સ એટલે કે પિસ્તાલીસમાંથી એકવીસ બાદ કરો તો આપણને એક્સ મળી ગયા ચોવીસ. કેટલા મળ્યા? ચોવીસ. બરાબરના બરાબર વાયના છેદમાં માઇનસ એકવીસ વત્તા પંદર, તો બાદબાકી થાય કેટલા આવે? માઇનસ છ. તો વાય આપણને માઇનસ છ મળી ગયા. અને એકના છેદમાં ત્રણ વત્તા નવ પણ બાદબાકી થશે એટલે છ થઈ જશે. શું થઈ જશે વિદ્યાર્થી મિત્રો? છ. તો આપણે એક્સ ના છેદમાં ચોવીસ ને એમ જ રહેવા દઈએ, બરાબર એકના છેદમાં છ લઈ લેવાના. વાયના છેદમાં માઇનસ છ એમ જ રહેવા દેવાના, બરાબર એકના છેદમાં છ, એટલે કે બંને સાથે એકને સરખાવતા આપણે બંને સાથે સરખાવી દીધા. બીજું આપણે કંઈ કર્યું નથી વિદ્યાર્થી મિત્રો. હવે શું કર્યું? આ છ ને ઉપર લઈ જાઓ તો કેટલા થઈ જાય? છ એક્સ. ચોવીસને ઉપર લઈ જાઓ તો ચોવીસ થાય કે નહીં? એટલે માટે એક્સ બરાબર ચોવીસના છેદમાં છ આવે. તો છ ચોક કેટલા થાય? ચોવીસ થાય. તો એક્સ બરાબર જોઈએ આપણને ચાર મળી ગયા. એ જ રીતના અહીંયા વાયને ઉપર લઈ જાઓ તો કેટલા થાય? એટલે સોરી છ ને ઉપર લઈ જાઓ તો છ વાય માઇનસ છ એકા માઇનસ છ. એટલે આપણે લખી શકાય કે છ વાય બરાબર માઇનસ છ માટે વાય બરાબર માઇનસ છ ના છેદમાં છ. તો કેટલા વડે ભાગ ચાલે? એક વડે. માટે વાય બરાબર માઇનસ એક આવશે. કેટલો જવાબ આવશે? માઇનસ. આ જ રીતે આપણને એક્સ બરાબર ચાર, વાય બરાબર માઇનસ એક આપેલ સમીકરણ યુગ્મનો ઉકેલ છે બાળકો. ખ્યાલ આવી ગયો કે નહીં? તો બહુ ઇઝી મેથડ હતી જે આપણે ભણ્યા છીએ. આ તો આપણો પહેલો દાખલો આજનો. હવે આપણે બીજા દાખલા તરફ આગળ વધીએ.
તો નીચેના સુરેખ સમીકરણ યુગ્મનો આદેશની રીતે અને ચોકડી ગુણાકાર રીતે ઉકેલ મેળવવાનો છે બાળકો. તો તમને ખ્યાલ જ છે બાળકો, આપણે ઓલરેડી આદેશ રીત ભણી ચૂક્યા છીએ. તો આપણે આજે કઈ ભણવાનું છે? માત્ર ને માત્ર ચોકડી ગુણાકારની રીત. કઈ? ચોકડી ગુણાકારની. આદેશ રીત આપણે ભણવાની જરૂર નથી. તો આપણે રકમ આપી છે આઠ એક્સ વત્તા પાંચ વાય બરાબર નવ, ત્રણ એક્સ વત્તા બે વાય બરાબર ચાર. તો આને આપણે સમીકરણ આપણે વાત કરીએ તો વાત કરી શકાય. તો આને કહેવાય સમીકરણ નંબર એક અને આને કહેવાય સમીકરણ નંબર બે. તો આના પરથી આપણે શું શોધવાનું છે? A one, A two, B one, B two, C one અને સી ટુ. તો ચાલો શોધીએ આપણે. તો ચોકડી ગુણાકાર રીતે આપણે કરીશું. તો જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો કે મેં અહીં પહેલું સમીકરણ લખી દીધું છે, અહીં આપણે બીજું સમીકરણ લખી દીધું છે. એના બરાબર આપણે શું લઈએ છીએ? જીરો લઈ લીધા છે. અને અહીંયા પણ આપણે એના બરાબર શું લઈ લીધા છે? જીરો. અને એ જ રીતના એ આપણને કેટલા મળ્યા? આઠ. બી કેટલા મળ્યા આપણને? પાંચ. અને સી કેટલા મળ્યા? માઇનસ નવ. વિદ્યાર્થી મિત્રો, એ જ રીતના આપણે એ કેટલા મળે છે અહીંયા? ત્રણ. અને બી ટુ કેટલા મળે છે? બે. અને માઇનસ ચાર એ આપણને સી ટુ મળે છે. તો આ રીતે આપણે હંમેશા બે સમીકરણમાંથી A one, A two, B one, B two, C one, C two ફરજિયાત આપણે શોધવાનું રહેશે બાળકો. એમાં કોઈ પ્રકારની ભૂલ કરશો નહીં. હવે આપણે આગળ વધીએ. આપણે જે A one, B one, C one અને એ ટુ, બી ટુ અને સી ટુ આપણે શોધ્યા છે એ આપણે લખી દઈએ. પછી આપણે આપણું સૂત્ર લખી દઈએ અને હવે એમાં આપણે કિંમત મૂકી દઈએ. તો જોઈ શકો છો કે બી વન, બી ટુ, તો બી વન કેટલા છે? પાંચ. અને બી ટુ કેટલા છે? બે. તો જો પાંચ અને બે આવી ગયા છે અહીંયા. ઓકે, સી વન ને સી ટુ, સી વન કેટલા છે? માઇનસ નવ. સી ટુ કેટલા છે? માઇનસ ચાર. તો માઇનસ નવ અને ચાર આવી ગયા. એ જ રીતનો અહીંયા સી વન સી ટુ એટલે માઇનસ નવના એટલે કે માઇનસ નવ અને ચાર. એ વન એ ટુ, તો એ કેટલા છે? આઠ. અને એ ટુ કેટલા છે? ત્રણ. તો આઠ અને ત્રણ, અહીંયા આઠ અને ત્રણ. આ રીતના જે પાંચ અને બે છે એ પાછા અહીંયા આવી જશે, પાંચ અને બે વિદ્યાર્થી મિત્રો. ઓકે, આગળ વધીએ. હવે આપણે એમાં કિંમત ભરી દેવાની. કઈ રીતે? તો આ રીતે કિંમત તો આપણે મૂકી દીધી, બરાબર. હવે પાંચ ગુણ્યા ચાર કરવાના કર્યા, બે ગુણ્યા માઇનસ નવ કર્યા કર્યા માઇનસ નવ ગુણ્યા ત્રણ તો માઇનસ નવ ગુણ્યા ત્રણ, માઇનસ ચાર ગુણ્યા આઠ તો માઇનસ ચાર ગુણ્યા આઠ, આઠ ગુણ્યા બે, આઠ ગુણ્યા બે, ત્રણ ગુણ્યા પાંચ, ત્રણ ગુણ્યા પાંચ.
તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે પાંચ ચોક કેટલા થાય? વીસ, નવ દુ અઢાર, નવ તેરી સત્યાવીસ, ચાર અઠ્ઠા બત્રીસ, આઠ દુ સોળ અને પાંચ તેરી પંદર. અહીંયા એક વખત માઇનસ છે તો માઇનસ, એક વખત માઇનસ છે તો માઇનસ, અહીં એક વખત માઇનસ છે તો માઇનસ, અહીં પણ બે સંખ્યામાંથી એક વખત માઇનસ છે, અહીંયા પ્લસ જ છે અને અહીંયા પણ પ્લસ જ છે. અને આપણે કૌંસમાં જ લખવાનું અને વચ્ચે આપણે પહેલાં કઈ નિશાની રહેશે? માઇનસની જ નિશાની રહેશે, એમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર ચાલશે નહીં વિદ્યાર્થી મિત્રો. તો હવે નિશાની ફેરફાર કરીએ. માઇનસ વીસના માઇનસ વીસ એ માઇનસ માઇનસ થઈ જશે પ્લસ, અને અઢારના અઢાર, માઇનસ સત્યાવીસના માઇનસ સત્યાવીસ એ માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, બત્રીસના બત્રીસ, સોળના સોળ, પંદરના પંદર, એમાં કોઈ ફેરફાર નહીં. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આ વીસ છે અને અઢાર છે એટલે બાદબાકી થશે, માઇનસ છે એટલે તો બે વધશે. કેટલા વધશે? બે. તો જો અહીંયા બે આપણે લખી દીધા. તે પછી સત્યાવીસ અને બત્રીસમાં પણ માઇનસ થશે, કારણ કે હવે સત્યાવીસની આગળ કેવી નિશાની છે? માઇનસની, તો પાંચ વધે. કેટલા વધે? પાંચ. તો આપણે પાંચ લખી દીધા. અને સોળમાંથી પંદર જાય વિદ્યાર્થી મિત્રો, તો માત્ર ને માત્ર કેટલા વધે? એક. તો આપણે એક એ પણ લખી દઈએ છીએ. તો હવે શું કરવાનું? આ જે એક્સ ના છેદમાં માઇનસ બે છે તેને તેના સ્થાન પર રહેવા દો, અને એકના છેદમાં એક્સ છે તેના એક્સના એક્સના છેદમાં બે એટલે કે માઇનસ બે બરાબર એક સાથે સરખાવી દો. વાયના છેદમાં પાંચ તેને તે જ સ્થાન પર રહેવા દો અને એની સાથે સરખાવો એકના છેદમાં એક. તો આપણે શું કરીશું? તો અહીંયા હું લખી દઉં છું કે એક્સ માઇનસ બે બરાબર એકના છેદમાં એક છે. તો હું શું કરીશ? આને અહીંયા લઈ જઈશ, તો એક ગુણ્યા એક્સ એટલે એક્સ થઈ જશે. આને અહીંયા લઈ જાય, માઇનસ બે એકા માઇનસ બે. તો જો વિદ્યાર્થી મિત્રો આવી ગયા બે. એ જ રીતના વાયના છેદમાં પાંચ બરાબર એકના છેદમાં એક, તો પાંચનો ગુણાકાર આની સાથે, એકનો ગુણાકાર આની સાથે, તો એક ગુણ્યા વાય કરો એટલે વાય અને પાંચ એકા કેટલા થઈ જશે? પાંચ. તો અહીંયા આપણને મળી ગયા. આ રીતે માઇનસ બે અને પાંચ એ સમીકરણ યુગ્મનો ઉકેલ છે. શું છે વિદ્યાર્થી મિત્રો? ઉકેલ. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે કુલ ટોટલ બે દાખલા આપણે ભણ્યા છીએ અને આ બે દાખલા બહુ જ મહત્વના હતા તમારી માટે, કેમ કે ચોકડી ગુણાકારના જે બે ગુણની રીત આવે વિદ્યાર્થી મિત્રો એ અહીંયા પૂરી થાય છે, અથવા ત્રણ ગુણની રીત કહેવાય એ પણ અહીંયા પૂરી થાય છે. હવે મોટી રીત બાકી છે, એ આપણે નેક્સ્ટ વિડીયોમાં લઈ લેશું. ઓકે બાળકો, ત્યાં સુધી બાળકો, આપણે ફરજિયાત ઓનલાઈન જોઈન્ટ રહેવાનું છે. જે કંઈ તમને અહીંથી આપવામાં આવે છે એ ફરજિયાત તમારે પૂરું કરવાનું છે અને તમારા મિત્રને પણ જોડવાના છે આપણા ઓનલાઈન વર્ગોમાં. ઓકે બાળકો, અને વિડીયો જો ન સમજાણો તો ફરી વખત જોઈ લો અને કંઈ પણ ન સમજાવો તો તમે મેસેજથી અથવા ફોનથી પૂછી શકો છો. બાળકોને ખાસ પૂછવું. ઓકે બાળકો, અને આપણી આ ચેનલને ફરી વખત કહું છું બાળકો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. એટલે ફરજિયાત સબસ્ક્રાઈબર કરી દે. ઓકે બાળકો, તો નવા ટોપિક સાથે, નવા વિડીયો સાથે નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં આપણે મળીશું. ઓકે બાળકો, thank you.